માલપુર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા માલપુર એસટી બસ સ્ટેન્ડ ખાતે આકરા તાપને લઈ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળામાં પડતા આકરા તડકાથી બચવા લોકો અવનવા નુસ્ખા અજમાવી રહ્યા છે, ત્યારે માલપુર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા માલપુર એસટી બસ સ્ટેન્ડ ખાતે રોજના બસમાંથી આવતા મુસાફરો તેમજ બસ સ્ટેન્ડમાં રહેલા મુસાફરો માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. અસહ્ય ગરમીમાં લોકોને ઠંડી છાશ મળતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પ્રમુખ મહેશભાઈ પટેલ, મંત્રી અમરીશ પંડ્યા, મોડાસા ડેપો મેનેજર CN Patel, સહિયાર પ્રમુખ રીટાબેન, ખજાનચી મનોજભાઈ, ઉપપ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મહેશભાઈ પટેલ, પ્રમુખ, જાયન્ટ્સ માલપુર. આજે માલપુર બસ સ્ટેશન ખાતે જાયન્ટ્સ માલપુર અને જાયન્ટ્સ સહિયર દ્વારા જે છાસ વિતરણનું કારણ બસ ડેપોના સહકારથી ડેપો મેનેજર શ્રી, માન્ય અમારા મંત્રી શ્રી અમરીશભાઈ, સહિયર પ્રમુખ રીટાબેન, અમારા ખજાનચી મનોજભાઈ, વડીલ સેવા સૂર્યકાંત કાકા, પ્રવીણભાઈ જાયન્ટ્સના અને સર્વ મિત્રો દ્વારા આજે ધોમ ધકતા હતા, જ્યારે 45 ડિગ્રી ગરમી હોય ત્યારે આ ગ્રુપ દ્વારા જે છાસ વિતરણનો કાર્યક્રમ, સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો અને બસમાં બેસવાવાળા અને જવાના આવવાવાળા બધાને જ આજે ખૂબ ઠંડી મસાલાવાળી છાશનું વિતરણ કર્યું અને ખૂબ હાશકારો અનુભવ્યો. જાયન્ટ્સનો આ ખૂબ સતત આ છઠ્ઠો કાર્યક્રમ છે છાશ વિતરણનો, એટલે ખૂબ સુંદર કામગીરી જાયન્ટ્સ ગ્રુપ કરી રહ્યું છે અને એની અંદર એસટી ડેપો પણ આજે ખૂબ સહકાર આપ્યો છે જાયન્ટ્સ દાતા અને આ જાયન્ટ્સના જે આજે આ ધોમધકતા તાપની અંદર જ્યારે મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું ત્યારે આ પ્રવાસીઓએ ખૂબ હાશકારો અનુભવ્યો હતો.
Mahendra Prasad, S24 news, Aravalli.